એટલે હેન્ડ જલ્દી મરે મરે હેડે આવે હેન્ડ. હાલ તો પૈસા પૈસા કરું છું.
હા આવ્યો. પૈસા મારા હાલ દેવા પડશે.
તારા પૈસા મળી જશે, પણ જો તારે કશું બોલવાનો એક શબ્દ હે, આ હું એના ખોરભાઈને આલું અને એમાંથી એને જો મારા અંગાત થયું છે, જો તારા અંગાત થયું છે, એવું એના અંગાત થાય ના આપણે પૈસા કઢાવવાના છે. જો નકર જો તારા પૈસા આલેલા મારા જોડે રૂપિયા બધા પૈસા વપરાઈ ગયા છે. જો તાર જે કરવું એ કરી લેજે, નકર પછી
એ ખોરભા પૈસા આલક ના હાલ, મારા પૈસા હાલ દેવા પડશે.
અરે તારા પૈસા મળી જશે ઓમરે ને ખબર નહીં પડતી તારા પૈસા.
પૈસા મારા તમારા હાલ દેવા પડશે.
અરે આલી દે, બી ના પાડી છે તને આલવાની.
તો હેડો તન
મગજ પથારી ફેરો ફેરો કરો છો તે લાલ છો તું એ હતો.
છે ને ખોરભા લે કે ના લે, તમારા પૈસા મને આલવા પડશે.
બોલ હજુ, બોલ હજુ.
હું બોલવાનું આમાં? આ પૈસા મને આલવા જ પડશે તમારે.
અલે આ મૂંગો મંડા તને કીધું નહીં તો જઈને તારા પૈસા તો હું કાઢ્યાલું છું, પણ એક શબ્દ બોલે નહીં તું અત્યારે.
તમે વેચાઈ જ ના જો.
હું વેકાઈ જ ના તો એટલે પાહુ વેકાઈ જાઉં તો અહીં લાવ્યો પાહો.
તારે પૈસા ના આલે તો હું કરવાનું?
લે તારે પથરો લે, લે
અરે મારો નહીં પથરો તમારો થઈ ગયો. લ્યો પૈસા લેવા.
તારે પૈસા લેવા છે કે નહીં લેવા? હાર કમ્પ્લીટ થઈ જાય એકદમ. એ એકદમ ખુશ ખુશમાં ખુશ ખુશમાં રહે કે અમે તો ગાડીઓ ને બાડીઓ લાવે છે, પત્ર ચમત્કાર પત્ર ગાડીઓ લાવે છે એકદમ.
હાલે કમ્પ્લીટ થઈ ગયો હેડો.
ઓવર
એવું કેવું પડશે?
કમ્પ્લીટ કમ્પ્લીટ ખુશ ખુશ. ચો સા બોલો, બસ શાંતિ છે ને?
ઓહો શાંતિ.
હા બસ આજ રીતના કુરબાન ક્ષેત્રમાં છે, કોઈ કહેવાનું નહીં આપણા ક્ષેત્રમાં પણ. અલ્યા ભૂમતાજી, પેલી તમારે થાર લીધી એ તો કઈ મેલી છે થાર?
હા હા, અરે થાર તો એ પરી તો કે સાપર પણ હું તો કરોડપતિ થઈ ગયો, કરોડપતિ. અત્યારે આપણા એવું ખુશમાં જવાનું, હવે પેલો નાલવા જવાનું છે.
હા હવે એકો બેકો ભૂલી જાઓ બસ. હવે થાર ને મર્સિડીઝ. હા એ
અલ્યા કોક દેખાતું એવું નહીં લાગતું.
અલે અરે સમજુજી સમજુજી ઓવો પણ બોલી નહીં, આપડે કેવું નહીં કે અમારે પૈસા નહીં નીકળ્યા છે કે પૈસા આપડે ગમે તે તો કાઢવાના જ છે આપડે, બરોબર?
સમજીજી? હા બરાબર.
બોલીએ. એટલે આપણો દોઢો પડ્યો, દોઢો પડ્યો.
અલ્યા દોઢો થાય ચોર થઈ એટલે તમે આપણે સમજાઈ ગયું છે.
સમજુજી સમજુજી કે જલ્દી.
ઓ સમજુજી, ઓ સમજુજી, જો હોપરે સાકરજી.
એટલે અહીંયા આવો ને યાર. ઓય
ઓ સમજુજી, અરે અહીંયા આવો ને યાર,
હા, આ તો
અહીંયા આવો, અહીંયા આવો.
લચર પચર લાલ ગુમ થઈ ગયા.
તમે યાર દોઢા જવ છો.
ચમ લાલ ગુમ થઈને આયા છો?
હું લાલ ગુમ થઈને આયા? અહીંયા આવો.
હે અમારા ભાઈબંધ છું ને. આવો આવો આવો,
તમે યાર જૂના ભાઈબંધ
હા
રામ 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 રામ.
છો યાર, અમે તમને
હા
હા
બોલાવીએ છીએ.
હા, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
કમ શું આ તો થયું, અમારા ટાઈમ પૂરો થઈ ગયો બરોબર. અમે તો મારે શું ભાઈબંધી નહીં ભાઈ છો ભાઈ, તમારા જેવા તો ભાઈબંધ છો દીવો લઈને જઈએ તો ના મળે. હા
આ તમે જાદુ પથ્થર આપ્યો છે ને, તે અમે તો હું તો ઠાર લાવ્યો છું યાર.
હા હા, હાલ
ઓહો.
અને મૂચી લાયો પૂછો તો મૂચી લાયો.
ચીલા
આ પેલી રહીએ લાયા ગાડી, પેલી કઈ કે છે આપડે ફોર્ચ્યુનર.
તું બંધ કર, તું બંધ. હા, ચમકો મને નોમ નહીં આવે, મુકો બંધ કર એટલે પણ મને કહી દીધી.
ફોર્ચ્યુનર લાયા. આ તો યાર નવા નવી ગાડીઓ લાયા એટલે નોમ ભૂલી જવાય.
ગાડીઓ લાવી દીધી તમે.
અરે અરે હું તો ચારે ભલ લાવું, હું ફોર્ચ્યુનર હું ભલ લઈ આપડે તાન.
તાણી યાર. ચાર પર લાવો.
ચાર પર લાવો.
અલ્યા બરજન બરજન બધું બંધ હવે, એકાન બેકા બધું આમ કે બધું બેહો તો હું કે ખબર ઘરવાળો કે એટલે શીલા હે ને ઉના ના હારા, હું કાઢતા હેડો ને ભાઈ મારે ચો વાટવા જવું છે.
તા ભેંસો કાઢ નાખી હોય તો. હા, તે સિલાઈ કાઢ નાખાય, પ્લાસ્ટર કરી દેવાય.
ના ના પછી
શીલા ના કઢાય, શીલો ઉજર થઈ જાય.
તમે હોશિયાર છો લાગો હો.
હા ઉચ્ચાર નહીં પણ લ્યો એ
હાર તાન હું તો દાંતન
એમ ના,
દાંતા નહીં, દાંતાની ચો પથારી ફેવરો હ.
પાડવા દઉં. તાન
આ લઈ લો પાછો, વાયદો ના થઈ ગયો.
જીવનનું પાક્કું રહેવું પડે.
હ,
આ હા
જીબોન નો હું પાકો જ છું. હું કોઈ દાડો જીબોન એક બોલું ને એટલે બીજી બોલતો નહીં, બરોબર?
હાલે જાદુઈ પથ્થર
મારા પથ્થર નહીં લેવો, આલ્યો એટલે આલ્યો જોની. હું વચન નો લોઢા જેવો પાકો હું.
પકડો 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 પકડો. એમ કરો ને, આ પથરો હોય ને તમારે લેવો હોય તો લ્યો, કે બીજા હાલ દો બીજા લ્યો, પણ પેલા પૈસા હાલ લ્યો. ચમ કે અમારે રહ્યા સકંડના પૈસા તમને જે હાલે તા ને એટલે પાછા લો.
પણ કેટલા કાઢ્યા પૈસા? હવે હું પૈસા પૈસા કરો છો યાર, મારા પથ્થર લઈને આમાં શું કરું?
અલે તમારી અમાનત સસલી વાર કે કે કરું છું યાર. પકડો ને, પકડો, આ પકડો પકડો, આ પથ્થરો પકડો, તમારો પથ્થરો પકડો અને પૈસા પૈસા કાઢવાની વાત કરો.
લઈ લો કી લેતા નહીં યાર.
એ પૈસા પૈસા લો અમારો હેડો, પૈસા લો.
પૈસા કાઢવાની વાત કરો, નકર દોયડાવાથી બોધ દઈશું તમને.
ચમ?
એક રૂપિયો નહીં નીકળે, એક રૂપિયો નહીં નીકળે, શેતરવાળા ધંધા કરો છો.
હમણાં દોયડો બોધી દેવા પડશે.
અરે ઊંધા લબરાઈએ.
હા, અમે રૂબરૂ બતાવો હેડો, પૈસા ચેવા નીકળ્યા જોવું છે મારે.
અરે આ તો અમે પેલા ખોરભાઈ હાલવા જતા હતા, પણ આ આપણે બનાવવા જ હોમાં ધકી ગયા છે.
હા, લઈ લો લઈ લો અમને હેડો.
લેણો પૈસા નીકળે છે, પૈસા નીકળે છે.
ચોકડ પૈસા નીકળે અમને બતાવો હેડો.
એટલે હશે તો જો ફેરો ફેરો કરે છે.
આપણે બનાવી ગયા છે,
એટલે તમે તો પેલા ગધેડો કાયો થાય એવું કયા થયા હશે બે જણા?
એટલે આ ગદ્દારો ને અમે તો હું કે પેલા વાઘ જેવા, વાઘ જેવા.
હા, ઊંધા પગે
તમે તો અહીં આયા છો.
પણ ભૂંડ જેવું કરો છો ને.
એટલે
હા, જાય પથરા દેવ, અપમાન કરો છો પથરા દેવનું.
હર એટલે હું કરવાનું છું એ મને કહેવાય. એટલે અલે એક રૂપિયો નહીં નીકળ્યો.
એટલે તમારા પૈસા નહીં ને હર્યા?
એક રૂપિયો નહીં નીકળ્યો.
એટલે તમ નહીં ને હર્યા એટલે?
વાપરો મારી વાત, અગરબત્તી ઉધાર લાવતો હતો ને તે ગલ્લા વાળાએ હાલવાનું બંધ કરી દીધું.
હા, ના હોય
આશી રાત ને દારો અગરબત્તી હરગાઈ.
અરે બંધા નતું, હવે કરું છું હું કેવડો તમારો.
તો મારે તો કશું કરવું નહીં, મારે તો પૈસા બહુ નહીં હારે એટલે મારે બીજું કશું કરવું જ
બતાવો મને, બતાવો મને,
બતાવો
નહીં.
બતાવો. રૂપિયા નીકળે છે, રૂપિયા નીકળે છે.
ક્યાં નીકળે છે?
પથરા મેં રૂપિયા તો મેં કોઈ જોયા જ નહીં.
કોઈ નહીં ને કરતા, ખાલી સમજાવે છે આપણને.
પણ આ જો તારા લીધે જ હું ભરાઈ ગયો.
એટલે દાંતન પાડવાનો અમારે,
તારા લીધે હું ભરાઈ ગયો છું.
તારા લીધે હું ભરાઈ ગયો છું.
હવે અમને લઈ લે તું પેલા.
અરે તારા લીધે હું ભરાઈ ગયો છું. અરે
દાંતન પાડવાનો અમારે.
તાતા નહીં ભરો ને, હેડો હેડો.
અલ્યા દાંતન પાડવાનો રે.
તારા પીછે જ મારે આવું થયું છે.
અલ્યા ચો લઈ જાવ છો મારે?
એ તો જો તારી ટોકન ધૂનો હરખા છે ને.
હવારમાં દાંતણ કરવાના પથરો લઈ લે, ફોન લઈ લે, ફોન લઈ લે, પથરો લઈ લે લે.
ફોન લઈ લે, ફોન લઈ લે, તારો ફોન લઈ લે, ખબર નહીં દોર દોર હેડો પેલો. દોર દોર જલ્દી પકડો પકડો પકડો. ઓય ફરો ફરો.
ચોર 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 જાય છે, ચોર જાય છે.
અલ્યા અલ્યા અલ્યા, મારે જોર પથરો પકડ્યો પકડ્યો. અલ્યા અલ્યા, સમજાઈ લઈ લો યાર, આપણો પૈસા પાછા લેવાના છે.
પથરો, જાદુઈ પથરો, જાદુઈ પથરો.
દાંતણ લેવાનું છે લ્યા,
લઈ લો લઈ લો. અલ્યા પસાર જો નહીં યાર,
અલ્યા,
આ બધું ભાઈ નાખ્યું.
દાંતણ લેવાનું છે યાર મારે.
દાંતણ નહીં,
લેડો તમે એક વાર પૈસા નીકળે દુકાન જવું છે અમારે.
એક કામ કરો, એક કામ કરો, ઊંચો કરો, ઊંચો.
ઢીલો ના પડતો, નકર પૈસો નહીં આલું, એક રૂપિયો નહીં આલું.
નહીં પડું કિલો નહીં પડું ના હારી હેડા લેડો તોકર લઈ લો અમને.
કે મારા લેવાના છે, આજ ઓમય વસૂલ કરવાના છે.
ઉભા તો રે લ્યા, તમે તો જમ પેલા એના પઠેમ ઝાલો છો એમ વાત કરા હતે.
હા બોધ દો બોધ દો.
વાહ,
હા લેડો એક તમારે ઠેકોનો.
લે લો,
મેલ દો લ્યા, મેલો, મેલ દો મને, મેલ દો.
અલ્યા
હું નાહી જવું છે પાછું.
ના આવી જવું છે.
ના અહીં નહીં જતો. હું છે, હું છે?
ઓ હેડો પૈસા કાઢ્યા તે એકન.
પૈસા કાઢવા છે, પૈસા કાઢવા છે.
ઓવા પથરો લઈ લો તમારો.
લાવો પથરો, જાઓ, મેલ દો, મેલ દો. પૈસા કાઢીને બતાવું તમને. જો હવે પૈસા કાઢીને બતાવું. ના ને તો સમજી લેજો કે સમજુ નતા.
હા લ્યો હેડો ચવાની એકડે છે.
હા, ઓમ બગરમ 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 બુમ
હા લ્યો હેડો.
એ
પૈસા કાઢીને બતાવું, બીજી વાત નહીં કરવાની. હેડો.
આ ભાઈબંધ છે યાર તમે મારા.
હા, અરે બંડલ બંડલ પૈસા ના કાઢું થઈ રહ્યું.
એ તો હીરો માનતો નહીં, તું જો માનતો નહીં, જો બતાવ અમારો ભાઈબંધ.
હા ચવાની એકડે હું જોઉં હેડો.
એ તો તમારી, એ તમારી કોઈ
આ તો પથરો બેંકોમાં જઈ જઈને આવે છે.
એવું છે.
તા હું છે?
પથરા બેંકોમાં જાય છે.
લે હેડો.
લેડો બતાવો જરા જલ્દી ચોપો.
તું બોલે નહીં, હાથમાં નહીં જાદુ પથ્થર, ખબર નહીં પડતી. લે હેડો.
જો પૈસા કાઢું સમજી લેજો, અમે પૈસા કાઢું પણ તમારા એકોના ઘેર પૈસા નહીં રે.
હા હા,
કોણ આવતા અમારા ઘેર પૈસા?
તમારા હશે એ જતા રહેશે.
અરે હું આ ભૂંચ ખાવાય નહીં રહેતો.
અરે આવતા હશે એ નહીં આવે.
અરે હવે ફૂંચી ખવાય નહીં. લે હેડો ને તમે
હા લેડો
તો કશું બોલ બોલ ના કરતો પાહો.
હું કશું નહીં બોલું, બોલવાનું તમારે બધું.
ઓવે ને કે ભાઈ પેલાના બાપરો પરો પરો ને ભાઈ હવે આવા જ જોઈએ છે હો આપણા હાથે.
બે એકન બે. હા બે
બેહો આપણે એક જ બેહો.
અંબે
લે વગાડે નહીં મને.
ના વાગ ભાઈ, ભૂઈ બે, ભૂઈ બે એકન.
આ કહી રહ્યું છું, આ બચર રાખ્યો લાકડી છે.
નહીં કઈ રહ્યું, પલોઠી વાળી બે તો જ પૈસા કાઢે.
લ્યો ને યાર
તાન
કાઢો હેડો.
એકદમ ધ્યાન આપો, આડાવરું નહીં જોવાનું, નકર પછી ધ્યાન જો જતું રહ્યું, ભંગ થઈ ગયું તો પૈસા નહીં નિહાર.
એકદમ ધ્યાન આપજો હેડો.
હો,
સારું
અલ્યા પૈસા મારા હાથમાં નહીં જોવા તમાર.
જોવા છે.
તો તમારા હાથ તો કશું એ નહીં નેહર્યું, તો પછી બીજી આઈકન ચોઈ નેકળશે? તમારા હાથમાં નેકર્યું છે?
આ નહીં કરવું હોય હેડો.
તો તમારા હાથમાં નેકરે નહીં તો આઈકન ચોઈ તમારા હાથમાં આવશે?
અલ્યા તારા હાથમાં નીકળ્યા હતા પૈસા તે તું હાથ ધરું આમ હાર બે હેડે સીધો હેડ.
તાન
પૈસા લેવા નહીં તારા?
લેવાના તો આપણે તો હાથ ધરવાની, એમને હાથ ધરવાના છે.
મારા જ હાથમાં આવશે.
તો પછી ચાલુ કરો, ચાલુ કરો વિધિ.
તું બોલે નહીં.
તું આવજે આવજે રે, જય અમદાવાદની બેંકમાં પૈસાનું બંડલ લાવજે, જય અમદાવાદની બેંકમાં પૈસાનું બંડલ લાવજે, તું આવજે રે. આયા ને?
અલ્યા આયા લે આયા.
આયા કે ના આયા? હા, આયા કે ના આયા?
લા હું નતો કહેતો.
અમદાવાદની બેંકમાં જઈને આયા કે ના આયા?
અમદાવાદની બેંકમાં જઈને આયા.
અરે આ પથરો અમદાવાદની બેંકમાં જઈને આવ્યો
હા, તને અમાર તો નોમન વોમન કેટલો થયો છે, અમારે તો કશું ના નીકળ્યું.
શક નહીં? હા, મી કાઢ્યા એ પૈસા તમને ના આલું પાછો. વાત કરા તો મારા ગીધામાં રહેવાના.
એ થોડા બીજા કાઢેલો, થોડા બીજા કાઢેલો ને.
હા, જો કીધું ને, આ તમારા ઘેરથી કાં તો તમારા ઘેરથી આયેલા છે, મને એવું લાગે છે. જો આટલા ના આવે ને મારે તો આખું બંડલે બંડલ આવે છે, અને આવે એટલે સીધા કોથરા જ ભરાય.
પણ મારા તો ઘેર કશું સજ નહીં, તો અહીં આવો મારા ઘેર. તમારા ઘેર હતા?
તો હમણાં તમારા ઘેરથી આવી ગયા, બોલો. એટલે ને હા, તમારા ઘેરથી જ આવી ગયા છે પૈસા, સમજી લો. હવે
હા,
હા કાઢો, બીજી વાર
તમારે
હવે ફરી વાકડા
કાઢો,
બીજી વાર
કાઢો હેડો, એવું જોઈએ.
કાઢો.
કાઢું
હા, ફરી વાકડા
હા કાઢો કાઢો.
કાઢું કાઢું.
કાઢો હેડો.
ફરી લેને ફૂંદરી, ફરી લેને ફૂંદરી, અરે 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 ફરી લેને પથરા ફૂંદરી, પૈસા કાઢ જલ્દી ભાઈ બંધો મારા. એ ફરી લેને ફૂંદરી ભાઈ બંધો મારા.
અલ્યા જો આ હું નાટક ચાલે છે અલ્યા, આ કરજે.
અરે મેલા મેલા.
એ પૈસા પડે ના મેળો જે પડે યાર, આ આપણે સમજાય છે આવી રીતના.
અરે મેલાજી, તમારો તો મંત્ર હું માર્યો જ નહીં, તમે ચોય પ્રગટ થઈ જાય નહીં.
હા
શી ખબર યાર?
મેલાજી નો મંત્ર વાગી ગયો લાગે એવું થયું.
ના, તમે મને આવી રીતે સમજાવો છો, આ મેલોજી પૈસા નાખે છે.
હવે સમજાવતો નહીં, મેલાજી નો મંત્ર વાગી ગયો.
મારા વાળી વાતો નહીં. ચાલો કશું આ પૈસા પકડ, પૈસા પકડ, પૈસા પકડ. ચાલો કાઢો પૈસા. એ અગાઓ તમે.
કાઢો હેડો, આમાં પૈસા ફરી વખત કાઢો હેડો, આ હાથા હોય તો.
બેહો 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 બેહો. કાઢો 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 પૈસા. હાલો કાઢો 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 પૈસા પકડ તો.
આશી રાત ને હું ગયો.
ચાલો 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 ચાલો, પૈસા કાઢો, પૈસા કાઢો,
પૈસા કાઢો હેડો, અમાર ચોરી લઈ લઈએ આ પૈસા, બીજા કાઢો હેડો. આ માણસ આવી ગયો છે ઉપરથી, પેલો માણસ પૈસા નાખે ને કે પૈસા નીકળે પથરામથી.
પૈસા કાઢો.
તમે ફરક ફરક એટલું ભરી પડી યાર.
કહું, કોકને કોન્ટેક્ટ કરો કે બીજા કોઈ ભાઈબંધ હોય તો નાખો પૈસા.
હા. અલ્યા પેલું આપડે દાઢી રાખે તો નહીં તો એટલે તો હું ઉપર આવ્યો.
એ ના આવ્યો?
ના આવ્યો.
અરે યાર, તમને તો આવડતું નહીં, એક તો ઉપર ચડતન ચોઈ.
અલ્યા તમે ફરાર ફરાર કે મને ચક્કર આવી ગયા તો ભૂઈ પડ્યો.
અરે આ ચો એ મંત્ર તો ધ્યાન ચો તમારે.
એ તમે હું ખુશપુછ ખુશપુછ કરો છો? ચાલુ કરો, જલ્દી ચાલુ કરો, પૈસા કાઢો.
પૈસા બીજા કાઢો હેડો, બીજી વાત જ નહીં અમારે. શું કેવા
એક કામ કરો,
ગોમતા આજે કોઈને સોરવા નહીં, બે માં એક કોઈને સોરવાના નહીં
દોયરું લઈ આવો, આલજ દઈને બેને બધો લેબર
અલ્યા દોયરું શું કરવા?
આજે.
બોધી દે, બીજા પૈસા કાઢો હેડો, અમે જોઈએ.
અલ્યા અમે હે ને ઊંઘતા નહીં, ઊંઘતા
એક કામ કરો, તમે અગરબત્તી લઈ આવો અને તમે સાથે ગૂગલ નું ધૂપ લઈ આવો.
ભૂગા નહીં. આ ધંધા ચમ તમે કરો છો? મને એમ કે છેતરાવો છો કે?
ચિયા ધંધા કર્યા
અરે ઉપરથી પડ્યા છે, આપણે સમજાવે છે.
હજુ મોન છે નહીં? પૈસા કાઢો, પૈસા કાઢો, તમારે જાદુઈ
બીજા પૈસા કાઢો
હવે
પત્ર નહીં.
હેડો.
ના નેહર, હવે નેકરતા છે.
પૈસા કાઢતા ના નીકળ્યા.
લિમિટ પૂરી થઈ ગઈ, ATM માં બધું કેસ પૂરો થઈ ગયો.
તાન અમદાવાદ જઈને પથરો જઈને આવ્યો છે.
અરે કરો જાદુ મંત્ર કરો, બીજી બેંકમાં કરો, બીજી બેંકમાં જશે ને પથ્થર તમારો.
આ અમદાવાદ થી આયા કે છે, અમે અમદાવાદ થી બરોડા મોકલો હેડો.
બરોબર નહીં, આ પેઢી મોકલો, પેઢી બેંકમાં મોકલો.
ઈ ના જાય યાર, તમે ગૂગલ ધૂપ લઈ આવો બે જણા જઈ.
સમજાની વાત નહીં. એ તું પૈસા ખિસ્સામાં કાઢ લે.
લ્યો ખીચામાં કાઢો પૈસા.
પકડ, એક હાથ પકડ.
એ તો મી કાઢ્યા છે.
એ અરે એક હાથ પકડ ને તું.
લેડો બેને લેબડા તોડી બધે. ચલો એ બેન તું પેલા મેલાજી લઈ
ભાઈ પથરો કોણ પકડશે?
એ પથરો પથરો જવા દે.
લેડો. લેડો લેડો
મેલાજી, આ પથરો લઈ લેજો.
આ ધંધા છે મગરે છે તમે?
લેડો, પકડી લે બેન.
મેલાજી પથરો લઈ લેજો.
આ પથરો ગોડો પસાર છે હું મારે તો પગ ભાગવત યાર.
જો જો આકરજી તો નાટક છે.
અલે ચો લઈ જાવ છો તે?
આ નાટક જ છે બધો. અરે ઓના ચમ
આમાં ચો લઈ જાવ છો? પૈસા તો તમને કાઢ દે લે.
હારું હેડો, આપડે પૈસા તો
એ તો મેલાજી તો એવું ના વિચારજો કે મેલાજી
એટલે અમે શેતર એટલે આ રીતના બધાને ચાલ ને ધંધા તમે ચાલુ કર્યા બે જણા.
આ ક્ષેત્રે આપણને હાકરજી
એટલે અમે જ મળ્યા, અમે મળ્યા તમને, અમે તમારા જીગરી ભાઈ અમે જ મળ્યા.
નહીં છેતર્યા.
ભાઈબંધ ને ક્ષેત્ર તાન
અલે એક ગધેડો, આ બીજો ગધેડો.
એ તો તમને ખબર, મને થોડી ખબર.
ગધારા તમે સમજ્યા એટલે તો ક્ષેત્રે.
એ નહીં, તમે હે ને અમને ચોખવટ કરજો પેલા, પૈસા તો લાવવા જ પડશે.
પણ હા કરજે યાર, રવા દો ને.
તો હેડો
પૈસા આવી ગયા તમારા યાર.
મળ્યા ને
મળી તો ગયા યાર, મને તો મારા પૈસા મળી ગયા, અમે તમારા નિમને જોવાનું.
હા તો હું કરવું છે?
તમે નતું કીધું કે તોય પૈસા આલ દેવરાય?
આમાં હું કરવું છે?
પણ અલે આ લોકો તો સજા કરી પડે, બીજી વખત આવું કરો નહીં.
હું તો હેડું ના હોય તો લઈ લઈશું.
પણ કરવું હું તમારે એમ કહેવાનું, તમે બે જણે કરવું છે હું
સમાધાન
આ મને ક્ષેત્ર એનું કોઈ મને સંયંત્ર જે હોય મને કયો, આ રહસ્ય મને કયો.
આવું કરવાનું છે.
અલે આ તો ક્ષેત્ર છે ને આખા ગામમાં વાતો કરવી પડશે. આ તો બે જણા હે ને.
રહસ્ય.